ઘટના એવી બે કે આ કચરાના ઢગલાઓ રામ રાજ્ય. કોર્પોરેટરો ખટકી કરો છે, કોર્પોરેટરો પૈસા ખાવ છે, બરાબર છે. આ પૈસા ખાવના લીધે આ લોકોની દુર્ઘટના થતા બચી આ આગ લાગી છે. અહીંના રેસિડેન્ટો છે, અહીંના કોઈ સાફ સેવકો આવતું નથી. વોર્ડ નંબર 13ને વારંવાર રજૂઆત કરી કે અહીંયા સફાઈ કરો. અહીંના આજુબાજુ અને હું તો આ લોકોને બી કહું છું કે તમારા કચરાઓ અહીંયા ના નાખો, ગાડીઓ આવે છે ગાડીઓમાં નાખો. એટલે આ લોકો રેસિડન્ટની બી ભૂલ છે કે અહીંયા ઢગલાઓના લીધે તમારી જાન દુભાઈ છે.
એક મિનિટ, આ રેસિડેન્સનો કચરો નથી, ખોટું એ ના કરશો.
એની નહીં, તારી વાત નહીં, અહીંનો
રેસિડેન્સ ના, રેસિડેન્સનો કોઈ કચરો નથી. બહારની જેટલા એપાર્ટમેન્ટ છે ને એ બધો કચરો અહીંયા ઠાલવે છે, બીજું કોઈ નથી.
એની જ વાત કરું છું.
રેસિડેન્સનો કચરો અમારો જે કચરાવાળો આવે છે એ ગાડીમાં પાછળને લઈ જાય છે.
બહારનો કચરો અહીં જાય છે.
હા, બહારનો કચરો અમે લોકો કઈ કહીને થાકી ગયા છે.
હા, બહારનો કચરો આવે એ કહું છું, રેસિડેન્ટને ઉચકાઈ લઈ આવે
નથી આ હોટલવાળા કોઈ કશું કરતું, એમનો બી કચરો અહીંયા જ આવે છે. સામે આ કઈ છે હોટલ છે એ છે, એની બાજુમાં જે પેલું કોમ્પ્લેક્સ છે એનો બી કચરો બધો અહીંયા ઠલવાય છે.
હોટલો.
બાકી અમારા એપાર્ટમેન્ટમાં અમે એટલી સુવિધા રાખી છે કે અમારા કચરાવાળો આવે એ અમારો કચરો લઈ જાય અને બહાર ઠાલવે, એટલું અમે ધ્યાન રાખીએ છીએ. પણ બહારના લોકોને અમે વારે ઘડીએ કેટલું એમને એ કરીશું?
એ રીતે બહારના લોકો અહીં આવીને રેસિડેન્ટ અહીં આવી.
અમે એની માટે ગેટ બનાવ્યો છે.
બે મારુતિ એટલે મોટી ફોર વ્હીલરમાં આગ લાગેલી છે રાજ્યશ્રી ટોકીસની સામે, અને આગના સ્થળ પર આવી અને અત્યારે કામગીરી ચાલુ છે.
કેટલી કારમાં આગ લાગી છે?
બે કારમાં આગ લાગેલી છે, જાનહાની કશું છે નહીં.
જાનહાની કે એવું કંઈ? આગ શેના કારણે લાગી એવું કોઈ તારણ મળ્યું છે?
હવે એ કારણ જાણવા મળેલ નથી, અત્યારે જાણવા મળશે.